જય શ્રી કૃષ્ણ અશોકભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કબજિયાતની ફરિયાદ લાંબા સમયથી હોય, એના પછી ધીરે ધીરે એસિડિટી અને ગેસ થવાનો શરૂ થાય અને એને કારણે પછી પેટમાં દુખાવો કે એવા બધા પ્રોબ્લેમ રહેતા હોય છે.
હા,
અને એના કારણે ઘણી વખતે લોકો ઘણા બધા હેરાન થતા હોય, ઘણા વર્ષો સુધી હેરાન થતા હોય, નિદાન ન મળતું હોય, કારણ કે એના મૂળમાં હોય કબજિયાતની સમસ્યા.
હા,
આજે એવી જ રીતે જે છે અશોકભાઈ આપણી પાસે આવ્યા છે. અશોકભાઈ, તમે સંજીવનીમાં કયા માધ્યમથી પહોંચ્યા, શું જોઈને પહોંચ્યા હતા?
વીડિયો રિવ્યુ થયું.
તમે આપણા સોશિયલ મીડિયામાં વિડીયો જોયા હશે, તો તમે અહીંયા આવ્યા તો જેવું જે લોકોના વિડીયોમાં જેમને સારું થતું હોય એવો જ તમને સારો અનુભવ થયો?
વીડિયો જોઈએ. હા, બિલકુલ એવો જ અનુભવ સારો થયો.
કયું ગામ તમારું?
મોરબી.
મોરબી. અશોકભાઈ, તમને જે છે એ કબજિયાતની જે સમસ્યા હતી એ કેટલા વર્ષથી હતી?
10થી 12 વર્ષ થયા.
10થી 12 વર્ષથી. અને અશોકભાઈ, એના માટે લગભગ તમે આશરે કેટલા ડૉક્ટર બદલ્યા હશે?
સાહેબ, 2થી 3 એલોપેથિક ડૉક્ટરો અને 1થી 2 આયુર્વેદિક ડૉક્ટરો.
બરાબર. તો એમના જે ટ્રીટમેન્ટ છે એમાં તમને શું અનુભવ થયો અને કઈ રીતે દવાઓ ચાલતી?
એલોપેથિકમાં તો જ્યાં સુધી દવા લ્યો ત્યાં સુધી સારું રહેતું, પછી ફરીથી એ નહીં, ફરી પાવર હોય ત્યાં સુધી રહેતું સારું, પછી પાછું એની પરિસ્થિતિ થઈ જતી.
બરાબર. અને જ્યારે આપણે અહીંયા આવ્યા અને આપણે લગભગ જે છે એ તમારી સારવાર સમયે જે તમારા લક્ષણો હતા, તમે જાન્યુઆરીમાં મારી પાસે આવ્યા હતા તો તમારી પાસે પેટમાં ગેસ થતો, પેટમાં ઝીણો ઝીણો દુખાવો રહેતો, છાતીમાં બળતરા અને એસિડિટી જેવું રહેતું, ઓટકાર સતત આવ્યા રાખતા હતા, કબજિયાત રહેતી હતી, બરાબર છે, અને એસિડિટીની ગોળી ક્યારેક ક્યારેક લેવી પડતી તમને, બરાબર.
હા, હા, દુખાવો રહેતો, એસિડિટી. હા, હા, લેવી પડતી.
આ બધા અલગ અલગ સમસ્યાઓ હતી. તો આપણે લગભગ અત્યારે 2 મહિનાની રેગ્યુલર મેડિસિન થઈ અને આપણી પંચકર્મ સારવાર થઈ તો તમને કેટલા ટકા સારું લાગે છે?
સાહેબ, 80% જેવું સારું લાગે છે.
80% એટલું સારું છે. દુખાવો કેટલો તમારા હિસાબે હળવો પડ્યો?
હા, પેટનો દુખાવો અને ગેસની સમસ્યા 80% અને કબજિયાત 100%
80%. કબજિયાત 100% સારું થયું, બરાબર. તો તમે જે મોરબીથી અહીંયા આવ્યા તો તમને એમ થયું ને કે આપણો ધક્કો વસૂલ થઈ ગયો એમ?
100% સાહેબ,
બરાબર છે. અને જે આપણી જે પંચકર્મ સારવાર થઈ એના વિશે તમે શું અભિપ્રાય આપવા માગશો?
એકદમ વ્યવસ્થિત થયું મારે.
બરાબર, ખૂબ સારી રીતે પંચકર્મ સારવાર થઈ અને તમે સંપૂર્ણપણે સેટિસ્ફાઈ હતા?
અને હા, એકદમ પરફેક્ટ સેટિસ્ફાઈડ થયું. જ્યારે જરાય નબળાઈ પણ ન લાગી અને થાક નહીં લાગ્યો, વ્યવસ્થિત રૂપે થઈ ગયું.
કોઈ થાક નહીં, નબળાઈ નહીં, કાંઈ નહીં, બધું વ્યવસ્થિત રીતે થઈ ગયું હતું. બરાબર. તો અશોકભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે જે કબજિયાતની સમસ્યા છે ને એવી સમસ્યા છે કે જેમાં મોટાભાગના લોકોને તમારા જેવો જ અનુભવ થતો હોય. 10 વર્ષથી કબજિયાત હોય, ગોળી કે દવા લેતા હોય તો પેટ સાફ થાય, વળી દવા બંધ કરે એટલે પેટ સાફ ન થાય. પણ એમાં સાચી અગત્યની જરૂરિયાત છે સાચા ઔષધોની.
સાચી રીતે પાચનને સુધારવાની. જો સાચા ઔષધોને સારી રીતે પાચન સુધરે તો આયુર્વેદ દવા પણ ચમત્કાર જેવું પરિણામ આપે, જેમ તમને 100% અત્યારે સારું થયું, બરાબર છે? હવે તમે તમારા જેવા જે પેશન્ટ હોય અશોકભાઈ, કે લાંબા સમયથી કબજિયાતથી પરેશાન હોય, પેટના રોગોથી સમસ્યાથી પરેશાન હોય, એમને આપણી સારવાર વિશે તમે શું કહેવા માગશો?
હું તો એવું કહેવા માગું છું કે એક વખત તમે વિશાલ સાહેબ ડૉક્ટરની મુલાકાત લ્યો અને ગાંધીધામ આવો, એમની મુલાકાત લ્યો.
સાચા આયુર્વેદ ડૉક્ટરથી જો સાચી રીતે સારવાર કરવામાં આવે તો ખરેખર ઘણું સારું રિઝલ્ટ મળે છે, જેમ તમને સારું મળ્યું એવી રીતે, બરાબર છે?
હા હા
અને આપણે જે ઘણા લાંબા સમયથી જે બીમારીઓથી પરેશાન હોય એનું મુખ્ય મૂળ જ આ કારણ હોય, કબજિયાત, બરાબર છે?
હા, કબજિયાત
હવે તમને એકદમ પેટ સાફ સરસ રીતે લાગે?
સરસ રીતે લાગે છે.
પહેલાં તો સતત મગજમાં એ વિચાર આવતો હશે ને કે આજે પેટ સાફ થશે કે નહીં થાય, એવું
હા હા, બરાબર, ચિંતામાં રહેતા.
ચિંતામાં રહેતા ને હવે એ રીતે સરળ થઈ ગયું, બરાબર ને?
<laughs> સરળ થઈ ગયું એકદમ.
ખૂબ ખૂબ ધન્યવાદ અશોકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.